હેલો દોસ્તો, તમને ખબર છે આપણા Gandhidham માં યોગા હોલમાં સેલ આવ્યો છે, રાજસ્થાની બાંધણી, રાજસ્થાની પોશાક. તો હું ત્યાં ગઈ હતી અને આ ઓલમોસ્ટ બધી સાડીઓ છે, ત્યાં ઉપર બાંધણી છે, ઘરચોળા છે અને ત્યાં જે રાજસ્થાની મારવાડી પોશાક હોય છે, દરબારી સાડીઓ છે, ઓલમોસ્ટ બધી જાતની વેરાયટી છે અને ખૂબ જ સરસ છે. ભાવની વાત કરીએ તો બિલકુલ વ્યાજબી ભાવ છે, કોઈ હેવી એટલો ભાવ નથી, માર્કેટ કરતાં ઘણી સસ્તી અને સારી છે. અને આ છે નોર્મલ જે લોકો દરબાર છે, ઘરમાં જે સાડીઓ પહેરતી હોય છે તે છે. ખૂબ જ એકદમ હાથમાંથી પણ સ્લીપ થઈ જાય એવી સાડીઓ. તો બહુ જ સરસ કલેક્શન આવ્યું છે. તમે Gandhidham માં છો તો હજી આપણે Gandhidham માં 5 તારીખ સુધી છે, તો તમે બી જરૂર જઈ શકો છો ત્યાં કને. અને ત્યાં તમે રનિંગની સાડીઓ તો એકવાર જરૂર લેજો. હું પોતે 3થી 4 સાડીઓ લઈ આવી છું અને ખૂબ જ સરસ છે અને એકદમ વ્યાજબી ભાવે છે. તો આ.